તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે Constable Special series ચાલુ કરી છે, તેમાં આજે આપણે છે બંધારણના જે અગત્યના અનુચ્છેદો છે તેમાંના વીસ અગત્યના ટોપ ટ્વેન્ટી એમસીક્યુ પ્રશ્ન છે જોવાના છે, જે તમને આવનારી કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે પણ ઉપયોગી સાબિત થશે. તો આ વિડીયોમાં છે અગત્યના અનુચ્છેદો વિશે વાત કરવાના છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને છે લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો જ પ્રશ્ન છે કે ભારતીય બંધારણ અન્વયે લોકસભામાં જે એંગ્લો ઇન્ડિયન કોમના પ્રતિનિધિત્વ હોય છે તેની નિયુક્તિ છે કયા અનુચ્છેદ અંતર્ગત છે તે કરવામાં આવતી હોય છે? તો મિત્રો, અહીં એંગ્લો ઇન્ડિયનની વાત કરવામાં આવી છે, તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, અનુચ્છેદ ત્રણસો ને એકત્રીસ અંતર્ગત છે તે લોકસભામાં છે એંગ્લો ઇન્ડિયન કોમના પ્રતિનિધિત્વની છે નિયુક્તિ છે ભારતીય બંધારણમાં છે કરવામાં આવશે તેવી મિત્રો જોગવાઈ અનુચ્છેદ ત્રણસો એકત્રીસમાં જોવા મળે છે. ત્યારબાદ લોકસભાની જે છે રચના ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અન્વયે છે તે કરવામાં આવે છે? તો લોકસભાની મિત્રો રચના છે તે અનુચ્છેદ નંબર એક્યાસી અંતર્ગત, એટલે કે ઓપ્શન બી મુજબ છે. ઓપ્શન બીમાં જે આપેલું છે અનુચ્છેદ એક્યાસી તે મુજબ છે તે લોકસભાની રચના છે ભારતીય બંધારણમાં કરવામાં આવે છે. ત્યારબાદ સંઘની રાજભાષા છે તે મિત્રો છે દેવનાગરી લિપિવાળી હિન્દી રહેશે, આવું આ પ્રકારની જોગવાઈ ભારતીય બંધારણના છે તે કયા અનુચ્છેદમાં છે કરવામાં આવેલી છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી જવાબ આવશે, અનુચ્છેદ ત્રણસો ને તેતાલીસમાં છે આ માહિતી આપવામાં અથવા તો આ જોગવાઈ કરવામાં આવી છે કે સંઘ એટલે કે ભારત દેશની જે રાજભાષા છે તે દેવનાગરી લિપિવાળી જે હિન્દી ભાષા છે તેને છે રાજભાષા છે રહેશે તેવું મિત્રો છે ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો ને તેતાલીસમાં જણાવવામાં આવેલું છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ભારતના ભારતના એક રાષ્ટ્રપતિ રહેશે તેવું મિત્રો છે ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં છે આ જોગવાઈ આપવામાં આવેલી છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ જવાબ આવશે, અનુચ્છેદ નંબર બાવનમાં છે મિત્રો રાષ્ટ્રપતિની જોગવાઈ કરવામાં આવી છે ભારતીય બંધારણમાં. આમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે ભારતીય ભારતમાં છે એક રાષ્ટ્રપતિ રહેશે તેવું અનુચ્છેદ બાવનમાં છે આ જોગવાઈ જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવે છે અને કોઈપણ સ્વરૂપમાં તેના આચરણની મનાઈ કરવામાં આવે છે, આ કયા અનુચ્છેદમાં જોગવાઈ છે? તો મિત્રો અસ્પૃશ્યતા નાબૂદી માટેની જે કયા અનુચ્છેદમાં અસ્પૃશ્ય અસ્પૃશ્યતા નાબૂદી અંગેનો અનુચ્છેદ પૂછાણો છે. તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, સત્તરમા અનુચ્છેદમાં મિત્રો છે અસ્પૃશ્યતા નાબૂદી માટેનો છે તે જોગવાઈ છે બંધારણના અનુચ્છેદ સત્તરમાં જોવા મળે છે. ત્યારબાદ કારખાના છે મિત્રો, કારખાનાના કારખાના વગેરેમાં બાળકોને છે નોકરીએ રાખવા પર પ્રતિબંધ અંગેની જોગવાઈ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન એ જવાબ આવશે, અનુચ્છેદ ચોવીસમાં છે આ જોગવાઈ કરવામાં આવી છે, જેમાં કારખાનામાં કે અન્ય કોઈ જગ્યાએ છે બાળકોને નોકરી પર રાખવા પર છે પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. ત્યારબાદ સંઘ અને રાજ્યોના લોકસેવા આયોગની રચના અંગેની જોગવાઈ કરતો ભારતીય બંધારણનો અનુચ્છેદ જણાવો. તો મિત્રો સંઘ અને રાજ્યની લોકસેવા આયોગની રચના કરવા માટે કે માટે છે જોગવાઈઓ અનુચ્છેદ કયા બંધારણમાં કયા અનુચ્છેદમાં જોવા મળે છે? તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, અનુચ્છેદ ત્રણસો ને પંદરમાં છે આ જોગવાઈઓ છે તે સંઘ અને રાજ્યોની લોકસેવા આયોગની રચના અંગે ભારતીય બંધારણમાં કરવામાં આવી છે. ત્યારબાદ ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અન્વયે રાષ્ટ્રપતિ સામે મહાભિયોગ છે તે કાર્યરીતિ અંગે જોગવાઈ કરવામાં આવી છે? તો મિત્રો અહીં રાષ્ટ્રપતિની મહાભિયોગ વિશેની પ્રક્રિયા વિશેની માહિતી પૂછવામાં આવી છે કે કયા અનુચ્છેદ અંતર્ગત મહાભિયોગ છે તે રાષ્ટ્રપતિ ઉપર થતો હોય છે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, અનુચ્છેદ એકસઠ મુજબ છે રાષ્ટ્રપતિ ઉપર છે તે મહાભિયોગની પ્રક્રિયા છે કરવામાં આવતી હોય છે. ત્યારબાદ ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત સંસદની રચના છે તે કરવામાં આવી છે? તો મિત્રો એ સંસદની રચના અંગેનો છે અનુચ્છેદ પૂછાણો છે. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, અનુચ્છેદ નંબર ઓગણએંસી અંતર્ગત છે તે સંસદની રચના છે કરવામાં આવશે તેવું ભારતીય બંધારણમાં જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધર્મ છે, જાતિ છે, જ્ઞાતિ છે, લિંગ અથવા તો જન્મસ્થાનને કારણે કરાતા જે ભેદભાવ છે તે અંગે ભારતીય બંધારણના કાયદાના કયા અનુચ્છેદમાં છે આ માટે છે અનુચ્છેદ આ માટે જોગવાઈઓ કરવામાં આવી છે? તો મિત્રો આમાં જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, અનુચ્છેદ પંદરમાં છે આ ભેદભાવ અંગેની જે ભેદભાવ અંગે કરાતા છે જે જોગવાઈ છે કરવામાં આવી છે અનુચ્છેદ નંબર પંદરમાં કે કોઈ પણ વ્યક્તિ છે ધર્મ, જાતિ, જ્ઞાતિ કે લિંગ અથવા તો જન્મસ્થાનને કારણે છે ભેદભાવ છે કરી ના શકે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, આકસ્મિક ખર્ચાઓને પહોંચી વળવા માટે બંધારણના અનુચ્છેદ નંબર બસો ને સડસઠમાં છે પ્રમાણે કઈ જોગવાઈ રહેલી છે? તો મિત્રો, આકસ્મિક જે ખર્ચાઓને પહોંચી વળવા માટે છે અનુચ્છેદ બસો સડસઠમાં શું જોગવાઈ આપેલી છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, સંચિત નિધિની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં છે જે આકસ્મિક ખર્ચાઓ આવે તો આ આકસ્મિક નિધિમાંથી છે આ ખર્ચાઓ છે તે પૂર્ણ કરી શકાય. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કેન્દ્રના નવા રાજ્યોને દાખલ કરવા અથવા તો તેમની સ્થાપના કરવા બાબતની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન ડી જવાબ આવશે, અનુચ્છેદ બેમાં છે નવા રાજ્ય દાખલ કરવા અથવા તો નવા રાજ્યની સ્થાપના કરવાની જે જોગવાઈઓ છે તે અનુચ્છેદ બેમાં છે જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો જાહેર જે નોકરીઓ છે તે બાબતોમાં તક સમાનતા અંગેની જોગવાઈ ભારતીય બંધારણના છે કયા કયા અનુચ્છેદમાં જોવા મળે છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી જવાબ આવશે, અનુચ્છેદ સોળમાં છે જે સમાનતા સમાન છે જાહેર નોકરીની તક મળે તે અંગે જોગવાઈ છે અનુચ્છેદ સોળમાં જોવા મળે છે. ત્યારબાદ લોકસભામાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત છે આદિજાતિઓ માટે બેઠકો અનામત રાખવાની બાબતની જોગવાઈ છે તે કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, અનુચ્છેદ ત્રણસો ને ત્રીસમાં છે આ જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, દરેક રાજ્યના રાજ્યમાં એક રાજ્યપાલ રહેશે આ પ્રકારની જોગવાઈ ભારતીય બંધારણ કાયદાના કયા અનુચ્છેદ અંતર્ગત કરવામાં આવી છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી જવાબ આવશે, અનુચ્છેદ એકસો ને ત્રેપન અંતર્ગત છે રાજ્યપાલ દરેક રાજ્યમાં રહેશે તેવું મિત્રો છે ભારતીય બંધારણમાં છે જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે રાજ્યપાલનો મિત્રો અનુચ્છેદ છે એકસો ને ત્રેપન અંતર્ગત છે રાજ્યપાલની નિમણૂક થતી હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કાયદાની નજરમાં સૌ સરખા, મિત્રો આ એવું ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલું છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી જવાબ આવશે, અનુચ્છેદ ચૌદમાં છે આ જણાવવામાં આવ્યું છે કે કાયદાની નજરમાં તમામ વ્યક્તિઓ છે ભારતના તે સરખા હોય છે તેવું અનુચ્છેદ ચૌદમાં છે જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ આપણે હવે આગળ જોઈએ પ્રશ્ન, તો બંધારણ જોગવાઈનું પાલન ન થવા બદલ કોઈ રાજ્યમાં કયા અનુચ્છેદ નીચે છે રાષ્ટ્રપતિ શાસન છે તે લાદવામાં આવતું હોય છે? તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન છે તે છે ઓપ્શન ઓપ્શન આવશે ઓપ્શન બી આવશે, અનુચ્છેદ ત્રણસો ને છપ્પન અંતર્ગત છે. જો કોઈ બંધારણની જોગવાઈનું પાલન કોઈ પણ રાજ્ય ન કરે તો આ અંતર્ગત રાજ્યપાલ છે, રાષ્ટ્રપતિ છે, તો તેમાં છે રાષ્ટ્રપતિ પોતાના હસ્તક લે છે અને રાષ્ટ્રપતિ શાસન છે તે લાદવામાં આવતું હોય છે. ત્યારબાદ બંધારણમાં જે સુધારો કરવા અંગેની જોગવાઈ છે તે કયા અનુચ્છેદ અંતર્ગત છે તે કરવામાં આવે છે, તો તો કયા અનુચ્છેદમાં આ છે બંધારણમાં સુધારા કરવા અંગેની જોગવાઈ રહેલી છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી જવાબ આવશે, અનુચ્છેદ ત્રણસો ને અડસઠ મુજબ છે ભારતીય બંધારણમાં છે તે સુધારા છે તે કરી શકાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતના બંધારણમાં જે બેતાલીસમો જે સુધારો કરવામાં આવ્યો હતો, આ બેતાલીસમાં સુધારા દ્વારા કયા અનુચ્છેદથી નાગરિકની મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો મિત્રો આ બેતાલીસમાં સુધારા દ્વારા છે તે ભારત ભારતીય નાગરિકોની જે મૂળભૂત ફરજોનો સમાવેશ છે ભારતીય બંધારણમાં કરવામાં આવ્યો હતો, તો તેનો અનુચ્છેદ પૂછવામાં આવ્યો છે કે કયા અનુચ્છેદ અંતર્ગત છે છે આનો સમાવેશ કરાયો? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, અનુચ્છેદ એકાવન ક અંતર્ગત છે તે આ મૂળભૂત ફરજોનો સમાવેશ છે તે કરવામાં આવ્યો છે. ત્યારબાદ ભારત બંધારણની કઈ કલમ અન્વયે છે રાષ્ટ્રપતિ છે તે નાણાં પંચે કરેલી ભલામણોને છે સંસદમાં પ્રસ્તુત કરે છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ જવાબ આવશે, અનુચ્છેદ બસો ને એક્યાસી અંતર્ગત છે જે રાષ્ટ્રપતિને છે નાણાં પંચે કરેલી ભલામણો છે તે સંસદમાં પ્રસ્તુત કરવામાં આવે છે.